કોસંબા પોલીસે બે મોબાઈલ સ્નેચરોને ઝડપી પાડ્યા હતા. કોસંબા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ હિમાંશુભાઈ રશ્મિકાંતભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ જયદેવસિંહ મુળુભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે કોઠવા દરગાહના ઉર્સ મેળામાં અને નેશનલ હાઈવે નંબર 48 ઉપર મોબાઈલ સ્નેચિંગ કરનારા બે ઈસમો હાલ નેશનલ હાઈવે નંબર 48 પર હોવાની બાતમી મળી હતી, જેને આધારે ઉપરોક્ત સ્થળે રેડ કરવામાં આવતા સ્થળ ઉપરથી બે ઈસમો ઝડપાઈ ગયા હતા. મોહમ્મદ ઉર્ફે તિલ્લુ હુસેન ગરાસિયા, રહે દાદરી તરસાડી, તામીર ઉર્ફે તનવીર ભગી અબ્દુલ કય્યુમ, રહે તરસાડી દાદરી. આ બંને ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા છે. બંને ઈસમો વિરુદ્ધ કોસંબા પોલીસ મથકમાં ત્રણ ત્રણ ગુનાઓ નોંધાયા છે. હાલ પોલીસે ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે, આરોપીઓને ઝડપી લીધા છે. ઉપરોક્ત કામગીરી કોસંબા પોલીસ મથકના પીઆઈ એમ કે સ્વામી, એએસઆઈ નલિનભાઈ ગોવિંદભાઈ, એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ તેમજ ગોરલબેન મોહમ્મદભાઈ, વુમન પોલીસ કોન્સ્ટેબલ મયુરભાઈ મનુજી, દીપકભાઈ પ્રહલાદજીભાઈ સહિતના પોલીસ કર્મચારીઓ દ્વારા ઉપરોક્ત પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી. કોસંબા પોલીસ મથકમાં આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો અને હાલ પોલીસે આ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. ચાર જેટલા મોબાઈલ કબજે લેવામાં આવ્યા છે.